SardarYatra આગમનને લઈને ગોંડલમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ગોંડલ નેશનલ હાઈવે પર આવેલી અર્જુન હોટેલ ખાતે આગામી યાત્રાને આયોજનને લઈને એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં યાત્રાનો રૂટ અને તેના સ્વાગતની તૈયારીઓ અંગે વિસ્તૃત ચર્ચા પણ કરવામાં આવી હતી. આ યાત્રા અગિયાર સપ્ટેમ્બરના રોજ બારડોલીથી શરૂ થશે અને બાવીસ સપ્ટેમ્બરના રોજ સોમનાથ ખાતે સમાપ્ત થશે. સાથે જ અઢાર સપ્ટેમ્બરના રોજ આ યાત્રા ગોંડલ તાલુકામાં આવી પહોંચશે અને આ યાત્રા રીબડા, પીલડિયા, ભરૂડી, ભુણાવા, બિલિયાળા અને ભોજપુરા ગામોના પાટિયા પરથી પસાર થઈને ગોંડલ શહેરમાં પ્રવેશ કરશે.
સૌના સરદાર, જય સરદાર. મિત્રો, હું જીગર સાટોડિયા આપને જણાવવા માગું છું કે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે ગોપાલભાઈ ચમારડી દ્વારા એક ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ યાત્રા સામાજિક સમરસતા જળવાઈ રહે અને સરદારના વિચારોથી આવનારી પેઢી પ્રેરિત થાય એના માટે આ યાત્રાનું આયોજન છે. તો અમે આના અનુસંધાને ગઈકાલે પણ એક મિટિંગ રાખેલી હતી, જેમાં તમામ સમાજના તમામ પક્ષોના અમુક લીડર્સોને બોલાવવામાં આવ્યા હતા, જેથી કરીને આગામી સમયમાં તમામ સમાજને કેમ આમંત્રણ આપવું, કેમ આમંત્રિત કરવા અને આગામી સમયમાં પટેલવાડી ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવશે, તેમાં તમામ સમાજને આમંત્રિત કરી, કારણ કે સરદાર છે એ અઢારેય વર્ણના નેતા હતા અને ખૂબ જ એને રાષ્ટ્ર માટે કામ કરેલું છે. તો આના અનુસંધાને આગામી તમામ રાજકીય પક્ષો સાથે મળી, તમામ સંગઠનો સાથે રહેશે અને તમામ સમાજના આગેવાનો મિત્રોને સાથે લઈ અને કાર્યક્રમ યોજવામાં આવશે. અને અઢારેય વરણ છે એ આવનારી તારીખ જ્યારે યાત્રા આપણા ગોંડલમાં પ્રવેશવાની છે અઢાર તારીખે, ત્યારે તમામ સમાજ અઢારેય વરણ તેમનું ગોંડલમાં ભવ્ય સ્વાગત કરશે. આની ખૂબ જ તૈયારીઓ કરવામાં આવી રહી છે. તો આપ સૌને પણ આ યાત્રામાં જોડાવા માટે હું આમંત્રિત કરું છું અને આગામી મિટિંગ અને કાર્યક્રમ છે એ નક્કી કરવામાં આવશે, જેથી કરીને જે પણ જણાવવામાં આવશે બધાને ફોન કરી અને તમામ સમાજને આમંત્રણ આપવામાં આવશે, તમામ રાજકીય પક્ષોને આમંત્રણ આપવામાં આવશે અને આ મિટિંગનું આયોજન પટેલવાડી ખાતે રાખવામાં આવશે. તો સૌને જોડાવા અપીલ કરું છું. જય સરદાર, વંદે માતરમ, ભારત માતા કી જય.